મિત્રો, નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. મોટાભાગે નગરપાલિકામાં ભાજપનો જ કબજો રહ્યો છે અને વધુ એક વખત ભાજપ નગરપાલિકા કબજે કરવા માટે થઈને અત્યારે મેદાને છે. તેની સાથે તેની સામે કોંગ્રેસ, બસપા અને આમ આદમી પાર્ટી પણ મેદાને છે. અઠ્યાવીસ બેઠકો માટે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બસપાના કુલ છોતેર ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા છે. આજે ત્રીજી ફેબ્રુઆરી છે અને કાલે ચોથી ફેબ્રુઆરી છે. ચોથી ફેબ્રુઆરી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. ત્યારે આપણી સાથે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી છે. આપણે થોડીક એમની સાથે વાત કરી. રણછોડભાઈ, બે વર્ષ તો પાલિકામાં વહીવટદારનું શાસન રહ્યું, એના પહેલાં તમારું હતું. બે વર્ષ વહીવટદારનું શાસન રહ્યું, નતાર વરી પાછી નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે. નગરપાલિકા કબજે કરવા કેટલી તૈયારી?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ કે કોઈ પણ સમયે કોઈ પણ ચૂંટણી આવતી હોય, એની અંદર નગરની કે નગરપાલિકાની આવતી હોય કે વિધાનસભા આવતી હોય કે લોકસભા આવતી હોય, ભારતીય જનતા પાર્ટી કે એવી પાર્ટી છે કે જે પાયાથી લઈને કે પેજ પ્રમુખથી લઈ બૂથ સુધીના એની પાસે કાર્યકર્તા હોય છે. અને આ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે સાથે વોર્ડની અંદર કે જે ભારતીય જનતા પાર્ટીએ કે ગુજરાતની અંદર વિકાસના જે કામ કર્યા એની અંદર ખાસ કરીને હળવદ શહેરની જ્યારે વાત આવતી હોય, રોડ, રસ્તા, ગટર કે લાઇટનો કોઈ પણ વિષય આવતા હોય ત્યારે હર હંમેશ આ કાર્યકર્તા જ દરેક વોર્ડની અંદર દેખાતા હોય છે મિત્રો. અને મારે કોંગ્રેસને કહેતા એવું થાય, એક વાત કરવી છે કે મિત્રો, જ્યારે આ ચૂંટણી જ્યારે પૂર્ણ થશે કે ચૂંટણી જ્યારે જાહેર થાય છે ત્યારે ચોમાસાની અંદર જેમ ડેટકા બહાર નીકળે ને મિત્રો, એની ઘોડે જ આ કોંગ્રેસના કાર્યકર્તા આવતા હોય છે. બાકી પાંચ વર્ષ સુધી ક્યાંય કે ક્યાંય આ કોંગ્રેસના કે કોઈ કાર્યકર્તા મિત્રો દેખાતા હોતા નથી. આ સત્ય હકીકત છે. અને વિકાસના નામે ભારતીય જનતા પાર્ટી દરેક વોર્ડની અંદર કે ઘર ઘર સુધી જઈને પ્રચાર કરી અને જે કામ કર્યું છે એના નામ ઉપર આ મત માગશે. અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી સાતે વોર્ડની અંદર અઠ્યાવીસે અઠ્યાવીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે.
તમે કીધું વિકાસના નામે જે છે એ મત માંગવામાં આવશે. રણછોડભાઈ, વર્ષ ઓગણીસો પંચાણુંમાં નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી અત્યારે બે હજાર પચીસ, વચ્ચે એકાદી વખત કોંગ્રેસ બે હજાર સાતથી જીતું હતું, બાકીનું ભાજપની કબજો રહ્યો છે, ભાજપની સત્તા રહી છે.
એક જ વરાવી.
તેમ છતાં પણ હજી કયા એવા કામો છે કે જે શહેરીજનો એ માંગી રહ્યા છે, શહેરમાં એ કામ નથી થયા અને ભાજપ જો સત્તા ઉપર આવશે તો એ કામ જે છે એને પ્રાયોરિટી પહેલાં આપશે?
હળવદ શહેરની અંદર પંચાણું પછી મિત્રો આપને પણ ખબર હશે કે હળવદ શહેર પંચાણું પહેલાં હળવદ કેવું હતું ને અત્યારે બે હજાર પચીસની અંદર હળવદ કયા વિકાસની અંદર કે લાઇટ હોય કે પાણી હોય કે ગટર હોય કે જલ સે નળની યોજના હોય, મિત્રો આજે આપની નજર સમક્ષ ચાલુ છે કે ત્રણ રસ્તાથી ચાર રસ્તાનું ફોર લેનનું કામ હોય તો સીસી રોડનું કામ ચાલુ છે અને જે ભૂગર્ભ પાર્ટ ટુનું બેનું પણ કામ ચાલુ થઈ રહ્યું છે. તો મિત્રો જે જે કામ છે, લાઇટ, પાણી, રસ્તા, જે જે વોર્ડની અંદર નથી કામ થયા કે જે કંઈ કામ બાકી છે મિત્રો, તો આ બોડી આવશે ભારતીય જનતા પાર્ટીની, તો આવી અને જે કામ બાકી છે, જે કામ અધૂરા છે કે જે વહીવટદાર હતા બે વર્ષની અંદર કે જે પ્રજાના કામ કોઈ વિસ્તારના રહી ગયા હશે તો ભારતીય જનતા પાર્ટીના દરેક ચૂંટાયેલા પ્રતિનિધિ એ કામ પૂર્ણ કરશે.
રણછોડભાઈ, એકથી સાત વોર્ડ છે, તો તમે કીધું અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકો જીતવાની છે, તમે કહી રહ્યા છો, બસપાએ કહી રહ્યા છે, જેને પૂરતા ઉમેદવારો નથી મૂક્યા એ પણ કહી રહ્યા છે, કોંગ્રેસ પણ કહી રહી છે અને આમ આદમી પાર્ટી પણ કહી રહી છે, પરંતુ કયા એવા એકથી સાત નંબરના વોર્ડ છે કે એમાં થોડી વધારે મહેનત કરવી પડે એવું છે કે અહીંયા આગળ થોડુંક જોર લગાવવું પડે એવું છે?
ભારતીય જનતા પાર્ટી માટે કોઈ વોર્ડ કે નગરની અંદર કાર્યકર્તા હર હંમેશ ઘર સુધી, બૂથ સુધી પહોંચેલો કાર્યકર્તા હોય છે. એકથી લઈ સાત સુધી, સાતે સાત વોર્ડ હું એટલે માટે મિત્રો કહું છું કે આજે તમે સાતે સાત વોર્ડની અંદર જાઓ તો ક્યાંય ને ક્યાંય વિકાસના કામ થતા હોય છે અને ચાલુ પણ હોય છે. એટલે વિકાસના નામે અમે મત માગવા જઈ રહ્યા છીએ.
અંતમાં એક છેલ્લો સવાલ રણછોડભાઈ, વર્ષોથી જે લોકો ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપનું કામ કરે છે, જ્યારે જે તે વોર્ડમાં ભાજપને બે આંકડામાં પણ મત નહોતા મળતા એ સમયથી એ લોકો ભાજપ સાથે જોડાયેલા છે અને કોંગ્રેસમાંથી આવેલાને ભાજપ ટિકિટ આપી દે છે અને વર્ષોથી ભાજપમાં જે લોકો મહેનત કરે છે એને ટિકિટ નહીં, તો પછી આમાં કાર્યકર્તાઓ નારાજ કે એવું નહીં થાય?
ભારતીય જનતા પાર્ટીની અંદર દરેક કાર્યકર્તા જે બૂથથી લઈને, મેં કેમ કીધું કે પંચાણુંથી નેવુંથી લઈને અત્યાર સુધી જે પાયાના કાર્યકર્તા છે અને કાર્યકર્તા ઉપર હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસ હોય છે કે એની અંદર કોઈ કાર્યકર્તાને ટિકિટ આપી હોય, ન આપી હોય, નારાજ થાય એવો કોઈ પ્રશ્ન હોતો નથી. દાખલા તરીકે આજે હું આટલા વર્ષોથી કામ કરતા હોય કે દાખલા તરીકે અંદર કેટલાય અમારા દાદભાઈ ડાંગર હોય, અજય રાવલ હોય, ઘણા બધા બિપિનભાઈ, એટલે વર્ષોથી જે પાયાના પથ્થર જે રહ્યા એને કામ કર્યું હોય, એની સાથે એની નીચે જે કાર્યકર્તા તૈયાર થયા હોય એવા કાર્યકર્તાને કોઈ આમાં નારાજનો કોઈ વિષય આવતો નથી. અને શક્ય હોય ત્યાં સુધી અમે દરેક વોર્ડની અંદર જે કાર્યકર્તાએ કામ કર્યું છે એને પેનલની અંદર નામ અને બધી ચર્ચા વિચારણા કરી અંતે પાર્લામેન્ટરી નિર્ણય કરતી હોય છે. અને જે કાર્યકર્તાને આમાં મન દુઃખ થવાનો કોઈ વિષય હોતો જ નથી.
તમે મનદુખની વાત કરી એટલે એક વાત યાદ આવી, જ્યારે નિરીક્ષકો આવ્યા હતા, સેન્સ લીધી, અઠ્યાવીસ બેઠકો છે સાત વોર્ડમાં, તો ભાજપના તો એકસો ને સત્યાવીસ અઠ્યાવીસ લોકોએ દાવેદારી કરી હતી, અઠ્યાવીસ ટિકિટ મળી, બાકીનાને નવ્વાણું ને સોને નથી મળી, તો એમાં અત્યારે રીસામણા મનામણા આ બધું અત્યારે ચાલુ છે.
મિત્રો, જ્યારે ફોર્મ ભરવાની આ પ્રક્રિયા ચાલુ થઈ ને મિત્રો, આપ બધાએ બાઇક રેલી ભારતીય જનતા પાર્ટીની અમારા યુવા મોરચાની આપે જોઈ હશે કે એની અંદર હજારોની સંખ્યામાં હું જે બાઇક ઉપર બેઠતો બેઠો હતો, વીકે મકવાણાએ પણ ટિકિટ માગી હતી, એની પાછળ હું બેઠો હતો. અમારા જયેશભાઈ દલવાડી જે વોર્ડ નંબર બેના કાર્યકર્તા હતા, એની પાછળ અમારા પ્રકાશભાઈ વરમોરા મિત્રો બેઠા હતા. એટલે આમાં કોઈ કાર્યકર્તાને ટિકિટ આપી હોય, ન આપી, આપણે રેલીની અંદર જોઈ શકો છો કે આની અંદર કેટલા કાર્યકર્તા હાજર હતા.
તો મિત્રો, આ હતા મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડીને વરી પાછો હજી એક વખત દાવો કરી રહ્યા છે કે આ વર્ષ બે હજાર પચીસમાં યોજાનાર નગરપાલિકાની ચૂંટણીમાં પણ જે છે એ નગરપાલિકા ભાજપ જે છે એ કબજે કરવાનું છે. પરંતુ દાવા તો બધા પક્ષના આગેવાનો કે કાર્યકર્તાઓ જે છે એ કરવાના છે, પરંતુ નક્કી શહેરીજનોને કરવાનું છે કે કોને નગરપાલિકા સોંપવી છે, કોને નગરપાલિકાના પ્રમુખ બનાવવા છે, કોને વોર્ડના સભ્યો બનાવવા છે. એ જે કંઈ સાચી હકીકત છે મિત્રો એ અઢાર ફેબ્રુઆરીએ ખબર પડી જશે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.